નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર બે ડેમ છલકાયો. ભાદર બે ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ બાદ પાણીની પુષ્કળ આવક. ડેમમાં 1315 ક્યુસેક પાણીની આવક અને જાવક. ડેમ રૂલ લેવલ એ ભરાઈ જતા ડેમનો એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો. ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા અને પોરબંદર સુધીના ભાદર નદીના કાંઠાના ગામોને એલર્ટ કરાયા. ધોરાજી ડેપ્યુટી કલેક્ટરની લોકોને નદીના પટમાં અવર જવર ન કરવા અપીલ કરાઈ. ધોરાજીથી પોરબંદર સુધીના 45 જેટલા ગામોને પીવાના પાણી અને સિંચાઈનો પ્રશ્ન હલ થયો. ભાદર બે ડેમ કાંઠા વિસ્તારના લોકોને સાયરન વગાડીને સાવચેત કરાયા. ભાદર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભાદર નદી બની ગાંડીતુર. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે.
જેબી Sojitra, section officer, Bhadar 2 dam. આજરોજ ભાદર 2 ડેમની અંદર ઉપરવાસમાં વરસાદ હોવાથી આશરે 1314 ક્યુસેક જેટલું પાણીની આવક છે અને એની સામે આપણે 1314 ક્યુસેક ગેટ, એક ગેટ એક દરવાજો ઓપન, 1 ફૂટ ઓપન કરી અને પાસ કરવાનું આયોજન છે. તો નીચાણમાં આવતા ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા અને રાણાવાવ સહિતના તાલુકાઓના ગામડાઓને સાવચેત થવા માટે આથી એલર્ટ કરવામાં આવે છે.
હાલ સાહેબ, જે ડેમ ભરાઈ ગયો છે, સરકારના નિયમ અનુસાર કેટલો ભરાણો કહેવાય?
અત્યારે આપણે જૂન મહિનાના રૂલ લેવલ મુજબ 100% ડેમ ભરાયેલો છે, એટલા માટે અત્યારે આપણે પાણીની આવક હોવાથી ગેટ ઓપરેશન કરી અને પાણીની જાવક કરવામાં આવશે.